કાયદો અને વ્યવસ્થા જાળવવાનો પોલીસનો પ્રયાસ સતત ચાલુ રહે છે, પરંતુ અસામાજિક તત્વો પણ ગુનાને અંજામ આપવા નવી નવી તરકીબો અપનાવી રહ્યા છે. આવો જ એક કિસ્સો દાંતા નજીક સામે આવે છે, જ્યાં રામાધણી લખેલી એક કારમાંથી લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા નજીકથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં પોલીસને ઓવરસ્પીડમાં જઈ રહેલી એક વરના કાર પર શંકા જતા તેનો પીછો કરવામાં આવ્યો હતો. આ કાર પર રામાધણી લખેલું હતું. પોલીસે પીછો કરતા કાર ચાલકે ગાડી વધુ સ્પીડમાં ભગાવી, પરંતુ નિયંત્રણ ગુમાવતા એક જગ્યાએ ગાડી ઠોકીને તે ફરાર થઈ ગયો. પોલીસે તાત્કાલિક ગાડીને કબજે કરીને તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો. પોલીસના જણાવ્યા મુજબ ચાર લાખ બોતેર હજાર રૂપિયાનો દારૂ અને પાંચ લાખ રૂપિયાની વરના ગાડી સહિત કુલ નવ લાખ બોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અહીં નોંધનીય બાબત એ છે કે અસામાજિક તત્વો ગુનાને અંજામ આપવા માટે ધાર્મિક કે ભગવાનના નામોનો પણ ઉપયોગ કરતા અચકાતા નથી. આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ફરાર થયેલા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.